જય માતાજી ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે ખેતી આયોગ યુટ્યુબ ચેનલ પર. ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું ખેડૂતોને મળવાપાત્ર સરકારી યોજનાઓ અને તેની પૂરેપૂરી માહિતી, જેમાં આપણે જાણીશું શું છે યોજના, શું છે એના મળવાપાત્ર સહાયક લાભ અને શું શું જોશે ડોક્યુમેન્ટ, કઈ રીતે અરજી કરવી અને છેલ્લી તારીખ કઈ છે, ક્યારથી ફોર્મની શરૂઆત થાય છે, તેની પૂરેપૂરી માહિતી તમને ખેતી આયોગ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. અને ખેડૂત મિત્રો, ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈશું ખેતીવાડી યોજના. ખેડૂત મિત્રો, અત્યારે તો માત્ર એક જ યોજના જોવા મળી રહી છે, જે છે ડ્રોનથી દવાનો છંટકાવ. જોઈએ તેની માહિતી. ખેડૂત મિત્રો, આ યોજનાના ફોર્મ ભરવાની શરૂઆત ત્રણ સાત બે હજાર ચોવીસથી થઈ છે અને અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધી આ યોજનામાં તમે ફોર્મ ભરી શકો છો. ડ્રોનથી દવા છાંટવામાં તમને મળવાપાત્ર સહાય કંઈક આ પ્રમાણે છે. એક એકર દીઠ ખર્ચના નેવું ટકા અથવા વધુમાં વધુ પાંચસો રૂપિયાની સહાય મળશે. એક ખાતા દીઠ વધુમાં વધુ પાંચ એકર એટલે કે આઠ વીઘામાં જ આ સહાય તમને મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ બાવીસો ખેડૂતોને મળવાપાત્ર છે. તો ખેડૂત મિત્રો, તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોવ તો તમે આમાં અરજી કરી શકો છો. એનું ફોર્મ કે અરજી કંઈક આ રીતે દેખાશે, જે તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખેડૂત મિત્રો, હવે હું આવનારા વિડીયોની અંદર તમને બતાવીશ બાગાયતી ખેતી યોજનાઓની પૂરેપૂરી માહિતી.